ભારત દેશમાં દિવાળીનો તહેવાર હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. એનું મુખ્ય કારણ છે કે ભગવાન શ્રી રામે રાવણનો વધ કરી અને અયોધ્યા ખાતે દિવાળીના દિવસોમાં આવેલા અને વર્ષોથી ભારતના બધા નાગરિકો, સનાતનીઓ દિવાળીનો જે હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરે છે. આપણી દિવાળીનું યુનેસ્કોના જે પંદર હતા આપણા જે નિશ્ચિત થયેલા, એમાં સોળમાં દિવાળી તહેવારને પણ હવે સ્થાન મળેલું છે. આના માટે રાજ્ય સરકાર તરફથી દરેક જિલ્લામાં જે ઐતિહાસિક ધરોહરો હોય એમાં આ પ્રસંગની ઉજવણી કરવા માટેની સૂચના આવેલી છે. તો મોરબી જિલ્લામાં મણિ મંદિર એ આ ઉજવણી માટેનું સર્વશ્રેષ્ઠ સ્થળ બને અને ભવિષ્યમાં પણ ટુરિઝમ માટે આપણે ડેવલપ કરી શકીએ તેવા એક શુભ હેતુથી આજે આ પ્રસંગનું આયોજન કે જે દિવાળીને આપણે યુનેસ્કો એ જે જાહેરાત કરી એની ઉજવણી માટે આપણે મણિ મંદિરમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું અને અહીંયા ભગવાન વિષ્ણુ, લક્ષ્મીજી, ભગવાન શ્રી રામ, મહાદેવજી, હનુમાન દાદા, ગણપતિ દાદા અને કૃષ્ણ અને રાધાની આજે જિલ્લાના તમામ અધિકારીઓ સાથે મળી અને ભગવાનની આરતી ઉતારી અને દિવાળી જેવો એક માહોલ બનાવવાનો પ્રયત્ન કર્યો. પાંચેક હજાર દીવડાથી મણિ મંદિરને શણગાર્યું અને ભારતના રાષ્ટ્રીય ધ્વજની લાઇટ જેવી લાઇટિંગ કરવામાં આવી અને સ્કૂલના બાળકો દ્વારા આપણા ગુજરાતનું પ્રતીક ગરબાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને યુનેસ્કોએ આપણી દિવાળીને સ્વીકારી એની મોરબી ખાતે આ ઉજવણી કરવામાં આવી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.